અયોધ્યાથી ભગવાન શ્રી રામના અક્ષત કળશની ઠેર ઠેર પધરામણી કરવામાં આવી રહી છે, ત્યારે જૂનાગઢમાં હિંગળાજ ફળિયા વિસ્તારમાં ખેતલિયા દાદા મંદિરના આંગણે આજે અક્ષત કળશની પધરામણી કરવામાં આવી હતી. હનુમાન ચાલીસાના ગાન સાથે વિસ્તારની મહિલાઓએ કંકુ, ચોખા, પુષ્પહાર વડે કળશનું સ્વાગત કરી 108 દેવડાઓની આરતી દ્વારા પૂજન કર્યું હતું. ઘર આંગણે પ્રભુ રામને કળશ પધરામણી દ્વારા વધાવવા માટેના અવસરથી રહેવાસીઓમાં પણ ખુશીનો માહોલ સર્જાયો હતો.
જય શ્રી રામ. આજે હિંગળાજ મંદિર ખેતલિયા દાદાની ગલીમાં અયોધ્યાથી રામ ભગવાનનો કળશ આવ્યો છે, જેની અમે સૌએ ભેગા મળીને ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરી છે. તેમજ બધાને દીવા સાથે ખૂબ જ એની આરતી ઉતારી છે. તેમજ અમને સૌને ખૂબ જ આનંદ થાય છે કે અયોધ્યાથી અમને આ લાભ મળ્યો છે કે અમે શ્રી રામને આવકારીએ. અને આજે અમને ખૂબ જ લાગણી, ખૂબ જ ખુશીનો અનુભવ થાય છે કે આજે અમને આ અવસર મળ્યો છે શ્રી રામ પ્રભુને આરતી ઉતારવાનો.